કૌભાંડીઓને બેલ અને આદિવાસી દીકરાને જેલ, આ શબ્દો છે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ Reshma Patel ના. ધારાસભ્ય ચૈતર વસાવાના જેલવાસને લઈને તેમની પ્રતિક્રિયા સામે આવી છે અને આ મામલે મહિલા પ્રદેશ પ્રમુખ Reshma Patel એ ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava જે છેલ્લા બે મહિના કરતાં વધારે સમયથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે, તેમના જામીનને લઈને સુનાવણીઓ જે ટળી રહી છે, તારીખ પર તારીખ આવી રહી છે, તેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ સરકાર સામે રોષે ભરાયા છે. કેમ કે ગુજરાત હાઈકોર્ટની અંદર સરકારી પક્ષના વકીલ છે તે અવારનવાર વધારાનો સમય માંગી રહ્યા છે, એફિડેવિટ માટેનો સમય માંગી રહ્યા છે. તેના કારણે ધારાસભ્ય ચૈતર વસાવાને કેવી રીતે જેલમાં રાખી શકાય તે માટે ષડયંત્ર સરકાર કરતી હોય તેવા આરોપો આમ આદમી પાર્ટીના નેતા અને આદિવાસી નેતાઓ લગાવી રહ્યા છે. હવે આના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ Reshma Patel મેદાને આવ્યા છે અને તેમણે કહ્યું કે કૌભાંડીઓને બેલ મળી જાય છે અને ધારાસભ્ય Chaitar Vasava જે આદિવાસી સમાજનો અવાજ છે, કૌભાંડ ઉજાગર કર્યા, લડત ચલાવી, તો તેમના માટે તેમને જેલ જવું પડ્યું. પહેલા તો મામલે તેમની પ્રતિક્રિયા સામે આવી છે, શું કહી રહ્યા છે Reshma Patel તે સાંભળી લો.
ગુજરાતની એન્જિન ફેલ ભાજપની સરકારના ખેલ આજ ગુજરાત જોઈ રહ્યું છે. કૌભાંડીઓને બેલ અને આદિવાસી દીકરાને જેલ, આ જે ખેલ ભાજપે શરૂ કર્યા છે ને, એ સમજાઈ રહ્યું છે કે ભાજપને બીક લાગે છે. જે રાજકીય રીતે નથી પહોંચી શકતા એને આવી રીતે કાનૂનની આટીઘૂટીમાં નાખી એક આદિવાસી સમાજનું એક બુલંદ અવાજ એવા ચૈતરભાઈને બેલ ના મળે એટલે એટલું બધું આટું આટીઘૂટી કરી રહ્યા છે કાનૂનને હાથમાં રાખીને, એ સ્પષ્ટ ચિત્ર સાબિત થઈ ગયું છે. કારણ કે આપણા ગુજરાતમાં મર્ડર કરવાવાળાને, લૂંટવાવાળાને, ચોરી ચપાટી કરવાવાળાને, બળાત્કારીઓને, જાહેરમાં ખૂન ખરાબા કરવાવાળાને બેલ મળી જાય છે, પણ આદિવાસી દીકરાને બેલ નથી મળતી, એને જેલ મળે છે. આનાથી સ્પષ્ટ સાબિત થાય છે કે ભાજપ હવે રાજકીય રીતે નથી પહોંચી શકતું, બોખલાઈ ગયું છે, એને કોઈ રસ્તો નથી મળી રહ્યો, એટલે કાનૂનનો દુરુપયોગ કરી રહ્યું છે. પણ મારે આ ખાસ ભાજપને કહેવાનું છે કે આમ આદમી પાર્ટીનો યોદ્ધા, આદિવાસી સમાજના આ મજબૂત લડાયક ચૈતરભાઈ ડરવાવાળા નથી. આમ આદમી પાર્ટીનો કોઈ પણ લીડર ડરવાવાળો નથી. જનતા સાથે ખોટું થશે, જનતા સાથે અન્યાય કરશો તો અમે અવાજ ઉઠાવીશું. તમે ગરીબોના પૈસા લૂંટ્યા, એ કૌભાંડને ચૈતરભાઈએ બહાર પાડ્યું, તો તમે કૌભાંડીઓને બેલ આપો છો અને ચૈતરભાઈને જેલ આપો છો. આ ગુજરાતની જનતા સમજી ગઈ છે.
ભાજપને એટલું કહેવાનું છે કે અમે ડરવાવાળા નથી, હવે અમે ચેતી જ ચોક્કસ જાશું. હવે અમે તમારી કોઈ પણ કચેરીઓમાં જાશું ને અમે કેમેરા સાથે જાશું, અમે કેમેરાના લાઈવ સાથે જાશું. તમારા જેટલા પણ અધિકારીઓ છે એને કહી દેજો કે અમારો કેમેરો, અમારો મોબાઈલ કે અમારું લાઈવ બંધ કરાવવાની કોશિશ ના કરે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ Reshma Patel. તેમણે કેટલાક સણસણતા સવાલો સરકાર સામે કર્યા છે ને જે ધારાસભ્ય Chaitar Vasava ને જેલમાં રાખવામાં આવ્યો છે તે બાબતે તેમણે કહ્યું છે કે આગામી સમયમાં adivasi samaj આ બાબતે જડબાતોડ જવાબ આપશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.